શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિર્પરબ્રહ્મા દીપજ્યોતિર્જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિર્નમોસ્તુતે.
છે. અહીંયા રાણાવાવમાં બહેનો પાસે કંઈ ઉદ્યોગ નહોતો, તો બહેનોએ વાત કરી કે બેન, આપણે અહીંયા મળી અને કરીએ. તો અમે ત્રીસ બહેનોએ પહેલાં અમે ટ્રેનિંગ લીધી અગરબત્તીની, ત્યાર પછી અમે નાના પાયે લઘુ ઉદ્યોગ ચાલુ કર્યો છે. તો અમારું અત્યારે બહુ સરસ રિસ્પોન્સ છે અને અમારે આજે એક બેન અમારા નીલમબેન છે, બહુ એક્ટિવ છે. આજે પોરબંદરમાં ત્યાં એક્ઝિબિશન છે તો એ ત્યાં છે, તો એના માટે જોરદાર તાલી. અને અમારી પ્રોડક્ટ ગાંધીનગર સુધી પહોંચે છે, બધાના રિવ્યૂ પણ સારા છે. અને મારી એક ખાસ કે મારું જે હાથ પગ અને મારું જે હાર્ટ કહું ને તો મારી આ ત્રીસ બહેનો છે કે જે આમનામ સતત આપણે જો પાંચ વર્ષ મહેનત કરશું તો ગવર્મેન્ટ પણ આપને સપોર્ટ કરશે અને બધા બહેન આગળ વધે અને પગભેર થાય કે મારી એક પણ નારી અબલા ન બને, આપણે આત્મનિર્ભર બનીએ અને હાથ કોઈ પાસે લાંબો ના કરવો પડે, આપણે કોકને આપીએ એવી આપણે મા ઉમિયા પાસે હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ હું વિરમું છું. Thank you very much.
જેણે અટેન્ડ કર્યો તો એને ખ્યાલ હશે કે મારા કરતા ઊંચો અવાજ તમારો આટલા બધાનો ન થાય ત્યાં સુધી હું આગળ નથી વધતી. Happy Women's Day. Thank you so much Harshaben, Uma foundation અને નારી શક્તિ ગૃહ ઉદ્યોગ. Thank you so much કે તમે મને ઇન્વાઇટ કરી અને આ ઓપોર્ચ્યુનિટી આપી કે હું આટલા સરસ એવી લેડીઝ કે જે ઓલરેડી સેલ્ફ મોટિવેટેડ જ છે એને થોડુંક પણ મારામાંથી શેર કરી શકું. ગીતાબેન, શીલાબેન, એમ સોરી, હું તમારું નામ ભૂલી ગઈ. Thank you so much કે તમને પણ આજે મળવાનો મોકો મળ્યો. સો આજે વુમન્સ ડે છે, ઇન્ટરનેશનલ વુમન્સ ડે કહેવાય. Yes
Yes.
Are you all happy?
Yes.
Are you all excited?
Yes.
પાક્કું? સપનાઓ જોવો છો? હા. સપનાઓ તો અનેક જોયા. જોઉં છું એવું કયો ને તમે બધાય મને. સપનાઓ તો અનેક જોયા, પણ એક સપનું દિલમાં રાખ્યું છે. હજી હોય જ, હોય જ, જે અધૂરું હોય છે. સપનાઓ તો અનેક જોયા, પણ એક સપનું દિલમાં રાખ્યું અને આ પૂરું કરવા નીકળ્યા ને ત્યાં પેલું જ તાળું જવાબદારીઓનું આવ્યું. બસ ત્યાં સપના બેસી ગયા એક બાજુ. થયું આવું?
એટલે આજે મને ઇન્વાઇટ કરી આ લોકોએ કે તમે કંઈક મોટિવેશન આપો, પણ સાચું કહું, મને એક મોટિવેશન તમારામાંથી મળે છે. કેમ કે હું જો પર્સનલી કોઈને નથી ઓળખતી, પણ મને એક વસ્તુ ખબર છે કે તમે અહીંયા બેઠેલી દરેક વ્યક્તિએ તમારી લાઈફમાં એવું કંઈક હશે, કંઈક નહીં, એવું અનેક હશે જે એ લેવલે સેક્રિફાઈસ કર્યું હશે કે એના થકી બીજા કેટલાય લોકો ઉજળા થયા હશે. તો આપણે એ દિવેલનું કામ કરીએ છીએ કે જેના થકી આખા ઘરનો દીવો પ્રગટી રહ્યો છે. So we must proud on our self. Yes. મારા માટે નહીં પાડતા, ઉપસ્થિત મહેમાનો માટે પડે, વેરી ગુડ, પણ તમારા માટે તો તાળી બને જ છે. हीरे को हीरे को अपनी वैल्यू तब तक पता नहीं होती जब तक उसे कोई बताता नहीं है कि वो हीरा है. जब तक कोई ज़वेरी उसको अपनी दुकान में ले लेके ना जाए तब तक उसे पता नहीं चलता कि उसकी वैल्यू क्या है. So you all are diamond, you all are diamond. તમે ઘરમાં છો, સક્સેસફુલી અહીંયા સેટ થયા છો, તો તમારા ઘરના છે ને એ ઝવેરી છે, એ તમને લઈ ગયા છે. હવે જો તમે ખુશ છો, તમે જ્યાં છો ત્યાં તમને મજા આવે છે, you are enjoying your life, then એણે પ્રૂવ કર્યું કે હું ઝવેરી છું ને તું હીરો છે. હવે એ તમારે નક્કી કરવાનું છે કે હીરો એની જગ્યાએ છે કે નહીં, બરાબર ને? અને જો હીરો છે ને એની જગ્યાએ ના પણ હોય ને, તો એની ચમકથી એનામાં એટલી તાકાત છે કે એની પોતાની જગ્યાએ એની મેળે ગોતી શકે છે. કેમ કે એનામાં એટલી ચમક હોય, કદાચ ક્યારેક લુહાર પણ લઈને વયો જાય ને તો એની ચમક ઉપરથી ખબર તો પડી જ જાય કે ના ના, સ્ટોન નથી, આ તો હીરો છે. આ એની વેલ્યુ છે, આ તમારી વેલ્યુ છે. જ્યાં સુધી આપણે આપણી વેલ્યુ ના કરીએ ને ત્યાં સુધી બાજુવાળા કરે કોઈ ના કરે.
નાય.
બાજુવાળા તો શું, ઘરના ના કરે, થાય કે નહીં? That's true. જે છે એ સાચું છે.
ઓ કિરણબેન, કિરણ.
જોઈ લેવા. આ વન સ્ટોપ સેન્ટર આપણે બે હજાર ને ઓગણીસથી અહીંયા પોરબંદર જિલ્લામાં શરૂ થયું છે કે જે બહેનોને હિંસાથી પીડિત બહેનો હોય, જેમ વાત કરી કે ભાઈ બહેનો, જો કે ચોવીસ વર્ષનો મારો અનુભવ છે, ચારમી બેનને હું ક્યારની સાંભળું છું, પણ મને ખબર છે સશક્તિકરણ ક્યાંથી શરૂ થઈને મારી નજરની સામે આ ચોવીસ વર્ષના અંદર આ જે હિનાબેન અહીંયા અહીંયા બેઠા છે એ સશક્તિકરણ જ છે એક જાતનું. કારણ કે હું જ્યારે અહીંયા બે હજાર ને પાંચમાં આવી હતી ને ત્યારે એક કોઈ બહેનો ઘરની બહાર નથી નીકળતી. નીકળતા હતા કોઈ? કોઈને ખબર પડતી હતી? તો અત્યારે તમારી સામે સશક્તિકરણનું મોટામાં મોટું ઉદાહરણ અહીંયા બેઠા છે એ જ છે.
કારણ કે મને ખબર છે કે બે હજાર પાંચમાં અહીંયા આવી ત્યારે લગભગ કોઈએ કાંઈ જોયું નહોતું, કોઈ ઘરની બહાર.
આજે આપણે આ ઉમા ફાઉન્ડેશન અને નારી શક્તિ લઘુ ઉદ્યોગના હેઠળ બધા મહિલાઓ ભેગા થયા છે. તો આજના દિવસે હું હર્ષાબેનને હું સ્વાગત કરતા એને મને આ મોકો આપ્યો છે આજે નારીને બધાને મળવાનો, તો એના માટે હું એને આભારી છું. અને નારી શક્તિ એવી છે કે ગમે ત્યાં સુધી આગળ વધી શકે છે. નારીમાં જે શક્તિ છે એ કોઈમાં નથી. નારી જો નારી એનું આગળ પડતું જો કરે તો ગમે ત્યાં એ પૂગી શકે છે, અને નારી જો ઘરમાં બેસી રહે તો અબળા પણ બની શકે છે. તો નારીએ હું તો એટલું જ કહીશ કે ઘર ખાલી સાચવવાનું નથી, ઘરને સાચવવાનું છે અને બહારનું પણ કામ કરવાનું છે, અને આવક થાય એવું કરવાનું છે. એકની આવકથી હવે આ જમાનામાં પૂરું થશે નહીં. અને તમારા બાળકોને પણ ક્યારેય પણ દીકરી હોય કે દીકરો હોય, એને દીકરી એટલી જ છે વિશેષ જેટલો દીકરો છે. અત્યારે બધા એવું માને છે કે દીકરાને આગળ ભણાવશે, એને સારી સારી સ્કૂલમાં મોકલશે, આ તો દીકરી છે સાસરે વહી જવાની છે. પણ કાલ સવારે દીકરી સાસરે જાય, કદાચ એને દુઃખ સુખ થાય તો તો એનું આપણે જ પહેલેથી એને દીકરીને ભણાવી હોય, ગણાવી હોય, આગળ લઈ ગયા હોય તો એ પ્રશ્ન એને નડવાનો નથી. તો દીકરી અને દીકરો બેય સમાન છે. તો આજના આપણે આ નારી દિવસના દિવસે ભેગા થયા છે, તો એક એટલું મારું કહેવાનું છે કે તમે બધાય, અને તમે બધાય તો આગળ આવ્યા જ છે કે આ બેન દ્વારા કે લઘુ ઉદ્યોગમાં જોડાયા છે, તો એ સૌથી સારામાં સારું કે આપણું ગામ નાનું છે છતાં પણ લઘુ ઉદ્યોગ ચાલુ છે. મને ખુદને આજ સુધી ખબર નથી, આજે ખબર પડી અને મને જાણીને બહુ જ આનંદ થયો કે આપણા નાના એવા ગામમાં પણ લઘુ ઉદ્યોગ છે. તો આ એક નહીં પણ તમારે હજી પણ આગળ થોડું થોડું કરી અને વધારજો.
તમારા સપોર્ટની જરૂર છે.
ચોક્કસ, જ્યાં મારો સપોર્ટ જોશે ત્યાં હું ખડે પગે ઊભી રહીશ ચોક્કસ.
ની ટીમ છે તેને આપણે જોરદાર તાળીઓથી વધાવીશું કે જો ચોવીસ કલાક આપણી મહિલાઓ માટે કાર્યરત રહે છે. એ પણ આપણી જેમ એક સ્ત્રી જ છે, છતાં પણ ચોવીસ કલાક ગમે ત્યારે બહેનોનું કામ હોય તો એકસો એક્યાસીમાં કોલ કરીએ એટલે ઇમરજન્સી એ લોકો આપણી સેવામાં ઉપસ્થિત રહી જાય છે. તો તેના માટે જોરદાર તાલી. એ તે
બધા મહિલાઓને, પુરુષોને પણ મહિલા આજે જે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે એની શુભકામના બધાને. ખાસ કરીને શોર્ટમાં થોડી એવી માહિતી આપી દઈએ. આપણો જે આઠ માર્ચ મહિલા દિવસ જે ઉજવાય છે એ તો બધાને ખબર છે, પણ કઈ રીતે, ક્યારે, કયા ટાઈમે શું થયું હતું ને આ ચાલુ થયું એ કોઈને ખબર કદાચ ભાગ્યે જ હશે એમ.
તો જ્યારે અમેરિકામાં જે મહિલાઓને આપણી જે લેડીઝ લેડીઝનું જે એક આખી રેલી કાઢવામાં આવી હતી કે લેડીઝને ઓગણીસો ને અગિયારના ટાઈમ પીરિયડમાં એ અમેરિકાની અંદર સ્ત્રીઓમાં ભેદભાવ રાખવામાં આવ્યો હતો કે ભાઈ લેડીઝને વેતન છે તો ઓછું મળે, ભથ્થા કે વેતન કે પગાર કે સેલરી ઓછું મળવામાં આવતું પુરુષની કમ્પેરિઝનમાં, નોકરીમાં તકો ઓછી મળવામાં આવતી પુરુષની કમ્પેરિઝનમાં, સમયમાં પણ ભેદભાવ હતો એમ કે જે તે સમયે જે લેડીઝોએ જે પહેલી મહિલા જાગૃતિકરણ ચાલુ થયું કે ભાઈ એણે દસ લાખથી વધુ જે છે એ રેલીમાં જોડાયા કે સ્વિટ્ઝરલેન્ડ, ડેનમાર્ક, જર્મનીમાં એની રેલીઓ કાઢવામાં આવી, ત્યારે ઓગણીસો ને અગિયારમાં મહિલા જે દિવસ છે તે ઉજવવામાં આવ્યો અને પછીથી જે છે યુએન દ્વારા ઓગણીસો ને એકોતેરમાં એની સત્યોતેરમાં માન્યતાઓ મળી. આપણે બધા મહિલા દિવસની ઉજવણી કરીએ છીએ, ખાસ કરીને આપણા માટે છે કે ભાઈ આપણે એક સ્ત્રી છે, સ્ત્રી હોવાનો એક ખૂબ મોટો ગર્વ છે ને એ લેવો જ જોઈએ. ગુજરાત સરકારે આપણા માટે ઘણી બધી હેલ્પલાઇન બહાર પાડેલી છે, સ્પેશિયલી મહિલાઓ માટે, કે આપણે જે છે ગુજરાતની અંદર નહીં, પૂરેપૂરા ભારતની અંદર ગમે ત્યારે ગમે એટલા વાગે ગમે એ જગ્યાએ એકદમ સેફલી હરીફરી શકીએ છીએ, ગમે એની સાથે આપણે વાતચીત કરી શકીએ છીએ કે ભાઈ આપણે એક સેફ ફીલ હવેના ટાઈમ પીરિયડમાં કરી શકીએ છીએ, બરાબર. તો ગુજરાત સરકારે જે છે એકસો એક્યાસી નામની હેલ્પલાઇન બહાર પાડેલી છે, જે વુમન હેલ્પલાઇન છે કે જે આપણે ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર બાય સેવન અને ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ હેલ્પલાઇન નંબર છે. તમારી સાથે કોઈ પણ એવી ઘટના થાય, રાત્રે બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે, ગમે ત્યારે ગમે એવી ઘટના થાય, તમે પહેલાં એકસો એક્યાસીમાં ફોન કરો કે જે પ્લેસ ઉપર તાત્કાલિક મોમેન્ટમાં પોલીસ તમારી સાથે સાપેક્ષમાં આવી જાય અને તમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય તેનું નિરાકરણ લાવે. તમારી સાથે ફોન એન્ડ્રોઈડ ફોન છે, એન્ડ્રોઈડ ફોનની અંદર એપ્લિકેશન છે એકસો એક્યાસી, એ ડાઉનલોડ કરી લેજો. એની અંદર ડિટેલ નાખવામાં આવશે, ડિટેલ એક જ વાર માંગશે અને તે ડેટા પણ ટોટલી સેફ છે. બીજા નંબરમાં એની અંદર તમારે વિડીયો પણ એક ઓપ્શનમાં આવે છે. કોઈ એવી ઘટના છે કે ભાઈ તમે બોલી નથી શકતા કે ભાઈ તમારી સાથે અત્યારે આવી મારકૂટ થાય છે કે એક્સાઇઝેડ કોઈ તમારો પીછો કરે છે કે એવું કંઈ પણ થાય છે, તમે કહી નથી શકતા, તો એ બતાવવું છે તો એપ્લિકેશનની અંદર વિડીયોગ્રાફી છે, વિડીયોગ્રાફી ક્લિક કરશો એટલે ડાયરેક્ટ એ વસ્તુ છે ઉપર જશે, ઉપરથી ડાયરેક્ટ અમને કોલ આવશે કે ભાઈ આ જગ્યા ઉપર લોકેશન ટ્રેક કરીને કે ભાઈ આ જગ્યા ઉપર આ બેનને અત્યારે આ પ્રોબ્લેમ છે, તમે પહોંચો. વિધિન અ ટેન મિનિટ અમારી ગાડી આવે છે અને મહિલાઓને હેલ્પ કરે છે. ભગવાન ના કરે તમને કોઈને એવી જરૂર પડે, કારણ કે આપણે સુરક્ષિત જ છે, પણ રેર ઓફ the rare અમુક આવારા તત્વોને બાદ કરતા આપણી સાથે મહિલાઓમાં કોઈક જ એવી મહિલા હશે કે જેને શારીરિક કે માનસિક ત્રાસ હોય, બરાબર. તો એવા સંજોગોમાં અમે તમારી સાથે છે, આવું ના થાય એવા આશીર્વાદ છે. પણ જો કંઈ પણ એવી પ્રોબ્લેમ હોય તો એકસો એક્યાસી અથવા તો સો નંબરમાં ફોન કરી અને હેલ્પ લઈ શકો છો. Thank you.
Thank you so much ma'am, ખૂબ સરસ માહિતી, ઉપયોગી માહિતી શેર કરવા બદલ.
તો ખરેખર આજે મહિલા દિવસ છે ને, તો આપણા ઇતિહાસમાં એવી નારીઓ થઈ ગઈ કે એને ખાલી આપણે યાદ કરીએ ને એનું નામ લઈએ ને તોય આપણે ધન્ય બની જાય. તો આજે એમ કે એવી મહિલાઓનું જે એક સરસ મજાનું જે ભજન છે એવું લઈએ કે આપણે એવી મહિલાઓને આપણે યાદ કરીએ કે ઇતિહાસમાં અમર બની જાય એવી મારા ભારતની નારીઓ, આભના ટેકા બની જાય એવી મારા ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી મારા ભારતની નારીઓ, કે ભારતની નારી સતી સીતાજી કેવાણા, ચૌદ વર્ષ એની વન મારે વિતાયા, કે પછી ધરતીની ગોદમાં સમાય એવી મારા ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી મારા ભારતની નારીઓ, કે ભારતની નારી સતી દ્રૌપદી કેવાણા, ભરી રે સભામાં ઈ તો મનમાં મુંજાણા, કે પછી હરિએ રાખી એની લાજ એવી મારા ભારતની નારીઓ, કે ઇતિહાસમાં અમર બની જાય એવી મારી ભારતની નારીઓ, કે.